નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આરબીઆઈ બેંક એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક પરિપત્ર બહાર પાડેલો છે. હવે જેની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે તમારું કોઈપણ બેંક એકાઉન્ટ હોય એને સક્રિય રાખવા માટે KYC કરવું ફરજિયાત છે, બરાબર. ટૂંકમાં આરબીઆઈ દ્વારા એક એવો લેટર બહાર પાડવામાં આવેલો છે કે જે પણ કોઈને બેંક એકાઉન્ટ કોઈપણ બેંકની અંદર હોય તો એ બેંકમાં KYC કરવું ફરજિયાત છે. તો હવે આજના આ વિડીયોની અંદર મિત્રો આપણે એ જોવાનું છે કે આરબીઆઈ દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે એ પરિપત્ર શું છે, બરાબર, KYC કરવાનું શું કારણ છે અને KYC કરાવવું તો કેવી રીતે કરાવવું, બરાબર, કઈ જગ્યાએ જઈ અને KYC કરાવવું, ટૂંકમાં જે તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. એટલે મિત્રો, બેંકનું ખાતું ચાલુ રાખવા માટે આ એક મહત્ત્વપૂર્ણ આરબીઆઈનો એક સંદેશ છે. તો આ વિડીયોમાં જે જે માહિતી આપેલી છે એ હરેક વ્યક્તિ માટે ઉપયોગી માહિતી છે, એટલે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, સમજજો અને બની શકે એટલા વ્યક્તિ સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરી અન્ય વ્યક્તિને પણ ખ્યાલ આવે કે આપણે આજે નવો આરબીઆઈનો જે નિયમ છે એ શું કહેવા માગે છે. તો મિત્રો, સૌપ્રથમ તો હું તમને ગૂગલમાં જઈ અને આરબીઆઈ જે નિયમ બહાર પાડેલો છે એ હું તમને સમજાવી દઈશ. તો આપણે સૌપ્રથમ લખવાનું છે આરબીઆઈ બેંક KYC update, બરાબર, જે નવો અપડેટ જે બહાર પાડવામાં આવેલું છે એ પહેલાં આપણે ગૂગલમાં જઈ અને જોઈ લઈએ. ત્યારબાદ જે આરબીઆઈએ જે ઓફિશિયલ જે પરિપત્ર જે બહાર પાડેલો છે, એટલે કે જે પોસ્ટર બહાર પાડેલું છે એ પણ હું તમને બતાવવાનો છું. તો મિત્રો, સૌપ્રથમ ગૂગલમાં આપણે જોઈ લઈએ કે આરબીઆઈ બેંક KYC અપડેટ લખશું એટલે આપણને એના વિશેની માહિતી બતાવશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો આરબીઆઈનું જે શું કહેવા માગે છે એ લખેલું છે. આપણે એનું શું શું કહેવા માગે છે એ બધી માહિતી આપણે જોઈ લઈએ. મિત્રો, આપણે આ પેજનું ગુજરાતીમાં અનુવાદ કરી લીધું છે એટલે હરેક લોકોને સમજવામાં સરળતા રહે. હવે તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર વધારે બતાવો એવું એક ઓપ્શન બતાવે છે, તો એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આ જગ્યા ઉપર તમે વાંચી શકો છો. તમે જોઈ શકો છો કે ગ્રાહકો માટે સ્વઘોષણા, આધાર આધારિત ઓટીપી અને વિડીયો KYC દ્વારા ચકાસણીની મંજૂરી આપીને આરબીઆઈ બેંક KYC અપડેટ પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. ઓછા જોખમ ધરાવતા ગ્રાહકો પાસે હવે સમય મર્યાદા લંબાવવામાં આવી છે અને બેન્કિંગ કોરસ્પોન્ડન્ટ્સ પણ KYC અપડેટ્સ કરી શકે છે. ગ્રાહકોને આગામી KYC સમય મર્યાદા વિશે યાદ અપાવવા માટે બેન્કોએ પોસ્ટલ પત્રો સહિત અનેક આગોતરી સૂચનાઓ મોકલવી આવશ્યક છે, બરાબર. એટલે આરબીઆઈ દ્વારા જે KYC કરવા માટેની જે પત્ર બહાર પાડેલો છે એના વિશેની માહિતી બતાવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કેવાયસીમાં શું શું કરવાનું છે. તો આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે વિગતોમાં જો કોઈ ફેરફાર છે કે કેમ, બરાબર, ફક્ત સરનામામાં ફેરફાર હોય, બરાબર, તો વીડિયો કેવાયસી ઓનલાઈન આધાર છે, વીડિયો કેવાયસી છે, બેન્કિંગ કોરસ્પોન્ડ છે, બરાબર. એટલે આમાં તમે વાંચી શકો છો કે શું શું અપડેટ્સ, જો તમારા એકાઉન્ટની અંદર કોઈ સરનામામાં મિસ્ટેક હોય, કોઈ આધાર અપડેટ ન કરાયેલું હોય, પાન કાર્ડ અપડેટ ન કરાયેલું હોય, બરાબર, કોઈ જૂનું એકાઉન્ટ હોય અને એની અંદર આપણે આપણું આધાર કાર્ડ લિંક ન હોય અથવા તો પાન કાર્ડ લિંક ના હોય, અમુક અમુકને કોઈને મોબાઈલ નંબર લિંક નથી હોતા, બરાબર. તો ટૂંકમાં આરબીઆઈ એવું કહે છે કે તમારા એકાઉન્ટને સક્રિય રાખવા માટે તમારું બેંક એકાઉન્ટ હવે તમે જે છે એ કેવાયસી તમે કરો. હવે જે આરબીઆઈ દ્વારા જે એક પોસ્ટર બહાર પાડવામાં આવેલું છે અને એની અંદર આપણે જોઈ લઈએ કે કેવાયસી આપણે કઈ જગ્યાએ જઈએ ને કરાવવું, બરાબર. મેન પ્રશ્ન આપણો એ છે કે હવે કેવાયસી આપણે કરવા જવું, બરાબર, તો બેંકમાં બેંકમાં કેવાયસી કરવું કે ઘરે બેઠા ઓનલાઈન કરવું કે કઈ જગ્યાએ જઈએ ને કરવું, બરાબર. શું છે માહિતી એ હું તમને જે આરબીઆઈનું જે ઓફિશિયલ પરિપત્ર છે એની અંદર હું તમને બતાવી દઉં છું. તો મિત્રો, આરબીઆઈ દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર એટલે કે જે પોસ્ટર બહાર પાડવામાં આવેલું છે તે કંઈક આ પ્રમાણેનું છે. હવે એમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે કેવાયસી કરવા માટે એ તમામ વિગત આપણે જોઈ લઈએ. તો તમે આ જગ્યા ઉપર વાંચી શકો છો કે કેવાયસી અપડેટ કરાવો, તમારા બેંક ખાતાને સક્રિય રાખો, તમારા નજીકના ગ્રામ પંચાયત કેમ્પમાં જાઓ, બરાબર. આવી રીતનું ઉપર હેડિંગ બતાવે છે. હવે કેવાયસી કરાવવા માટેની જે તારીખ છે એ એક જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની સમયમર્યાદા આપણને આપેલી છે. હવે આપણે મિત્રો એ જોઈ લઈએ કે કેવાયસી કરવા માટે શું શું ડોક્યુમેન્ટ આપણે જોઈએ છે. તો આ જગ્યા પર બતાવે છે કે કેવાયસી અપડેટ માટે જરૂરી દસ્તાવેજ, બરાબર. તો દસ્તાવેજમાં તમે જોઈ શકો છો કે જો નામ અને સરનામું ન બદલાયા હોય તો સ્વઘોષણા પૂરતી છે, એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ આવે એ ફોર્મ ભરી અને આપી દો એટલે આપણો કેવાયસી થઈ જાય છે. જો નામ અને સરનામું બદલાયેલું હોય તો નવીનતમ જાણકારીવાળું કોઈ એક દસ્તાવેજ, બરાબર. જો તમારું એડ્રેસ તમારે ખાતું ખોલાવતી વખતે જે તમે કોઈ પણ ડોક્યુમેન્ટ આપ્યા હોય અને હાલમાં તમે જે એમાં એડ્રેસમાં તમે ચેન્જીસ કરાયેલા હોય, બરાબર, તો એ જે નવું સરનામાવાળું જે તમારું એડ્રેસ છે એ કોઈ પણ આધાર કાર્ડ કે જે કાંઈ ચૂંટણી કાર્ડ કે રેશન કાર્ડ જે કાંઈ તમારું હોય એ એક ડોક્યુમેન્ટ આપવાનું છે. ત્યારબાદ આધાર, મતદાર ઓળખપત્ર, NREGA job card, driving licence, passport, national population register દ્વારા જારી કરાયેલ પત્ર, બરાબર. એટલે આમાંથી આપણને કોઈ પણ લાગુ પડતું હોય તો આધાર કાર્ડ બધી બધા લોકો પાસે ફરજિયાત છે, તો આધાર કાર્ડ પણ આપણે આની અંદર જમા કરાવી શકીએ છીએ. હવે KYC કરવા માટે કઈ જગ્યાએ મિત્રો જવું? તો બતાવે છે કે તમારી બેંકની નજીકની શાખામાં જઈને KYC update તમે કરી શકો છો અથવા ગ્રામ પંચાયતમાં પણ તમે કરી શકો છો. એટલે આરબીઆઈનો આ એક નવો નિયમ છે. એટલે હાલમાં તો તમને બેંકમાં તો KYC તમને કરી જ દેવાના છે, બરાબર? પણ જે આ નવો નિયમ છે, એટલે સમય જતાં ગ્રામ પંચાયતમાં પણ એવા અલગ અલગ કેમ્પ કેમ્પનું આયોજન કરવામાં આવશે અને જેની અંદર હરેક લોકોના KYC પણ કરવામાં આવશે. અત્યારે હાલના સમયમાં કદાચ ગ્રામ પંચાયતની અંદર કોઈ આવું આયોજન કરેલું નહીં હોય, પણ જેમ સમય જશે એમ એમ જે ફરજિયાત તમામ લોકોને ખબર પડી જશે, એટલે ગ્રામ પંચાયતમાં પણ આ KYC કરવાનું એક આયોજન કરવામાં આવશે. એટલે તમે ગ્રામ પંચાયતમાં જઈને પણ તમે KYC કરી શકશો. પણ હાલમાં તમે કોઈપણ તમારું એકાઉન્ટ કોઈપણ બેંકની અંદર હોય તો બેંકમાં જઈને તમે અપડેટ કરાવી શકો છો, બરાબર? બાકી આરબીઆઈનો આ જે એક છે કે નિયમ, બરાબર, એ ફરજિયાત છે, નવો નિયમ છે, એટલે હાલમાં કોઈ ઓછા લોકો જાણતા હશે, પણ જેમ જેમ સમય જશે તેમ આ વસ્તુ ફરજિયાત થઈ જશે. એટલે આ બાબતને તમારે ગંભીરતાથી ધ્યાનમાં લેવી અને જે લોકોનું જૂનું એકાઉન્ટ છે એને KYC ફરજિયાતપણે કરાવી લેવું. તો મિત્રો, આવો એક આ ઉપયોગી વિડીયો હતો. વિડીયોને જો તમને વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.